માંડવીમાં પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા અને મામલતદાર ગોકલાણીની સીધી સૂચના અનુસાર કુલ મળીને પંચાવન લાખની કિંમતના દબાણો ખુલ્લા કરવામાં આવ્યા છે. હજુ પણ જ્યાં જ્યાં દબાણો છે તે દબાણ ખુલ્લા કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. હવે જોઈએ માંડવી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સરકારી જમીન પર અનધિકૃત દબાણ હટાવવાની કામગીરીના ઝુંબેશના ભાગરૂપે ગઈકાલે માંડવી તાલુકાના આમ આશંબિયા નાનામાં ગામમાં સરકારી સર્વે નંબર ત્રણસો નેવું, ત્રણસો સત્યોતેર તથા માંડવી રૂરલ વિસ્તારના સરકારી સર્વે નંબર ત્રણસો સિત્તેર પૈકીની જમીન ઉપર કોમર્શિયલ અને ખેતી વિષયક હેતુ માટે ગેરકાયદેસર દબાણ અને બાંધકામ કરવામાં આવ્યું હતું, તે તોડી પાડવામાં આવ્યું છે. કામગીરી અંતર્ગત વી કે ગોકલાણી, મામલતદાર માંડવી દ્વારા દબાણ કરતા શખ્સોને નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ પણ તેમને સ્વેચ્છાએ આ દબાણ દૂર નહીં કરતા આખરે કલેક્ટર આનંદ પટેલના સીધા સૂચના અનુસાર પ્રાંત અધિકારી મુન્દ્રાના ભગીરથસિંહ ઝાલા, મામલતદાર ગોકલાણી તથા અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં પોલીસને સાથે રાખી અને નાના આસંબીમાં જે દબાણો કરવામાં આવ્યા હતા તે દબાણો ખુલ્લા કરવામાં આવ્યા છે. કુલ ચોપન પોઈન્ટ ચોર્યાસી લાખની કિંમતની જમીન ત્રણ હજાર સાડત્રીસ હજાર ચુમ્માલીસ ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી છે.